Rajkot ગુરુકુળના અમૃત મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત આજના આ કિસાન મંચના કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, પરમ પૂજ્ય ગુરુ મહારાજ દેવકૃષ્ણદાસજી મહારાજ, પરમ પૂજ્ય મહંત સ્વામીજી ધર્મવલ્લભદાસ સ્વામીજી, મંચસ્થ શ્રી સી કે ટિંબડિયાજી, મનુભાઈ, રાકેશભાઈ, મંચ ઉપર ઉપસ્થિત તમામ સંતગણ અને મહાનુભાવો, સૌપ્રથમ તો આપ સૌને મારા જય swaminarayan. આ પ્રસંગે હું રાજકોટ ગુરુકુળના સ્થાપક એવા શાસ્ત્રીજી મહારાજના ચરણમાં મારા વંદન કરું છું અને આજના આ કિસાન મંચમાં જે પ્રાકૃતિક કૃષિના વિષય ઉપર આપને એક નાનકડી ફિલ્મ બતાવવામાં આવી, સાથે સાથે સ્વામી શ્રી કેવલી પ્રસાદજીએ પણ આપણને ઉદ્બોધન કર્યું અને અત્યાર સુધીમાં જે પ્રાકૃતિક ખેતીની વાત થઈ, ગુજરાતભરના આત્મા પ્રોજેક્ટના માધ્યમથી અહીં આજે લગભગ 10,000 ખેડૂતો ઉપસ્થિત છે. એમની સાથે સાથે રાજકોટ વિસ્તારના પણ ઘણા બધા ખેડૂત મિત્રો અને ખેતી સાથે સંકળાયેલા આગેવાનો, કાર્યકરો, સત્સંગીઓ ઉપસ્થિત છે. ત્યારે હું બે ત્રણ વાત આપ સૌના ધ્યાન પર મૂકવા માગીશ કે અત્યાર સુધી જ્યારે હરિયાળી ક્રાંતિ થઈ ત્યાર પછી આટલા વર્ષો સુધી ભારત સરકારમાં જે વિભાગ આ કામ કરતો હતો એમનું નામ કૃષિ વિભાગ હતું, એગ્રીકલ્ચર મિનિસ્ટ્રી હતું. પરંતુ છેલ્લા થોડા વર્ષો દરમિયાન ખાસ કરીને જ્યારે મોદી સાહેબે વડાપ્રધાન પદ ગ્રહણ કર્યું ત્યારે એમણે કિસાનોના કલ્યાણ માટેની જે એક જરૂરિયાત જોઈ અને વિભાગનું નામ કૃષિ અને કિસાન કલ્યાણ મિનિસ્ટ્રી તરીકે સ્થાપિત કર્યું. એમાં કિસાનો માટેની જે એક ભાવના છે, કિસાનોના કલ્યાણ માટેની જે એક ભાવના છે, એની વાતનો ચોખ્ખો નિર્દેશ થાય છે. પ્રાકૃતિક ખેતી માટે આપણા માનનીય રાજ્યપાલશ્રી દ્વારા જે માર્ગદર્શન છેલ્લા 3-4 વર્ષથી મળતું આવ્યું છે, અડાલજમાં એક ખૂબ જ 7 દિવસની શિબિર કરવામાં આવી. poicha ખાતેથી પણ લોકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, માર્ગદર્શિત કરવામાં આવ્યા. એના માધ્યમથી ગુજરાત સરકારે જે 2-3 યોજનાઓ પણ કરી, ખાસ કરીને આપને જણાવતા મને આનંદ થશે કે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી માટે ગાયની નિભાવ માટે પણ આજે રાજ્ય સરકાર લગભગ 2 લાખ ખેડૂતને પ્રતિ માસ રૂપિયા 900 જેટલી સહાય આપે છે. એની સાથે સાથે ડાંગ જિલ્લાને આચાર્યજીના એક આહવાનથી અને એમના માર્ગદર્શન અને એમની પ્રેરણાથી સમગ્ર ડાંગ જિલ્લાને રસાયણ મુક્ત જિલ્લો જાહેર કરી અને ત્યાંના ખેડૂતોને પણ આત્મનિર્ભર થવા અને ત્યાંના ખેડૂતોને પણ એક પ્રોત્સાહન મળે એના માટે રાજ્ય સરકાર એક ખાસ યોજના કરી છે અને એની પાછળ 20 કરોડ જેટલો ખર્ચ રાજ્ય સરકાર કરી રહી છે.
એટલે પ્રાકૃતિક ખેતીમાં જે મારો છેલ્લા 2-3 મહિનાના કાર્યકાળ દરમિયાન જે ખેડૂતોને હું મળ્યો છું, જે કાર્યકરો સાથે કામ કર્યું છે, જે અધિકારીઓ સાથે વિચાર વિમર્શ કર્યો છે, તો બે મુદ્દા ઉડીને આંખે વળગે છે કે એક એડોપ્શન સ્ટેજ ઉપર અને બીજું માર્કેટિંગના સ્ટેજ ઉપર. આ બે કક્ષાએ મને જે મારા ફિલ્ડના અનુભવો પરથી જાણવા મળ્યું છે કે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ એટલા માટે અપનાવતા અચકાય છે કે ઉત્પાદન ઘટવાની એમને એક બીક લાગે છે. આ અંગે કુરુક્ષેત્ર ખાતે આચાર્યજીએ જે પ્રયોગો કર્યા છે એ પ્રયોગોએ સિદ્ધ કરી બતાવ્યું છે કે એ વાત સજીવ ખેતીને લાગુ પડે છે. કદાચ પ્રાકૃતિક કૃષિના જો પાંચે પાંચ આયામને વ્યવસ્થિત રીતે, ચુસ્તબંધ રીતે, શિસ્તબદ્ધ રીતે જો અપનાવવામાં આવે તો પ્રાકૃતિક કૃષિમાં પહેલા વર્ષે જ પૂરતું ઉત્પાદન મળે છે અને સાથે સાથે જો એમને યોગ્ય રીતે માર્કેટિંગ કરવામાં આવે તો ખૂબ સારું વળતર પણ મળે છે. એટલે આજે બપોર પછી અમારા મહેસૂલ સચિવ અને અમારા કૃષિ સચિવ રાજ્યના તમામ જિલ્લાના કલેક્ટરશ્રીઓ અને કૃષિ વિભાગના અધિકારીઓ સાથે 4 વાગે એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પ્રાકૃતિક કૃષિના મિશનને ઝડપભેર, જોશભેર આગળ વધારવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે. આપને જણાવતા આનંદ થશે કે રાજ્ય સરકારે ગુજરાત પ્રાકૃતિક કૃષિ બોર્ડની પણ રચના કરી છે અને એના માટે 100 કરોડ રૂપિયાનું એક બજેટ પણ ફાળવેલું છે. એવી જ રીતે RKVYની નીચે ભારત સરકારે પણ રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનમાં લગભગ 1600 કરોડ જેટલાનું પ્રાવધાન આવતા 4 વર્ષ દરમિયાન રાખવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીએ જે કહ્યું છે કે 15મી ઓગસ્ટ 2023 સુધીમાં ગુજરાતના દરેક પંચાયત વિસ્તારમાં 75 ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવતા થાય એવું આપણું એક વિઝન છે. અને એના માટે હવે પછી આપણને આચાર્યજી, આપણા માનનીય રાજ્યપાલશ્રી વિગતવાર એમના અનુભવો અને એમની પ્રેરણા આપણને આપશે. ત્યારે આત્મા પ્રોજેક્ટના OSD તરીકે અને મારા 2 મહિનાના કાર્યકાળ દરમિયાન મને જે અનુભવો થયા છે એને ધ્યાનમાં લઈને અહીંયા ઉપસ્થિત 10,000 ખેડૂતોને મારી એક જ વિનંતી છે કે આપ અહીંથી જે સંદેશો લઈને જશો એ સંદેશો આપના ગામ સુધી પહોંચાડો, આપની આસપાસ સુધી પહોંચાડો. સરકારી તંત્ર તરફથી કોઈ પણ કામગીરી થશે, કોઈ પણ મિશન હાથમાં લેવાશે ત્યારે જો એમને એક તરફથી સામાજિક આગેવાનો, બીજા તરફથી ધાર્મિક સંતોના આશીર્વાદ અને ત્રીજી કક્ષાએ સ્થાનિક જે કાર્યકરો છે એમનું પ્રેરક અને પીઠબળ નહીં મળે તો એવી કોઈ પણ યોજના મારા મત મુજબ સફળ નથી થઈ શકતી. એટલે આજના આ કિસાન મંચના માધ્યમથી ઉપસ્થિત ગુજરાતમાંથી આત્માના માધ્યમથી આવેલા 10,000 ખેડૂતો સાથે સાથે અહીં ઉપસ્થિત ગુરુકુળના સૌ સેવાભાવી સંતો, સૌ સત્સંગીઓ, સૌને મારી એક નમ્ર વિનંતી છે કે પ્રાકૃતિક કૃષિમાં માનનીય વડાપ્રધાનશ્રીએ જે આપણને એક વિઝન આપ્યું છે, માનનીય મુખ્યમંત્રીશ્રી એ જે કાર્યક્રમને આગળ ધપાવી રહ્યા છે અને માનનીય રાજ્યપાલશ્રી આપણને જે માર્ગદર્શન આપી રહ્યા છે, એ ત્રણેયની સાથે આપણે આવતા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિને એક આપણો આગવો વિષય બનાવીએ, અપનાવીએ અને એમને વધુમાં વધુ વ્યાપક બળ મળે એવા પ્રયત્નોમાં આપ સૌનું જે તે સ્થાને યોગદાન મળતું રહે એવી અભ્યર્થના સાથે ફરીથી આપ સૌને જય swaminarayan કરી મારી વાણીને વિરામ આપીશ. જય swaminarayan.